નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકોએ હાલમાં જ કોરોના મહામારીનો સામનો કર્યો છે. 5 વર્ષની પીડા બાદ હવે ધીરે ધીરે કોરોના મહામારીમાંથી દુનિયા બહાર આવી છે, ત્યારે હવે દુનિયા પર વધુ એક મોટી બીમારીની મહામારીનું સંકટ તોળાઈ રહ્યું છે. ત્યારે અમેરિકાથી ખરાબ સમાચાર આવ્યા છે. અમેરિકાના એક્સપર્ટ્સે દાવો કર્યો કે હવે પછીની મહામારી બર્ડ ફ્લૂથી આવશે. રોગ નિયંત્રણ અને નિવારણ કેન્દ્રોના ભૂતપૂર્વ ડિરેક્ટર રોબર્ટ રેડફિલ્ડે આગાહી કરી છે કે આગામી રોગચાળો બર્ડ ફ્લૂથી હોઈ શકે છે અને તે ક્યારે થશે તે માત્ર એક બાબત છે. ઉલ્લેખનીય છે કે રોબર્ટ રેડફિલ્ડે બર્ડ ફ્લૂની વધતી જતી ચિંતા મામલે આ નિવેદન આપ્યું છે, કારણ કે વાયરસ અમેરિકામાં ગાયોના ટોળાઓમાં ફેલાઈ રહ્યો છે અને તે ઝડપથી ફેલાઈ રહ્યો છે. તેમણે કહ્યું કે મને ખરેખર લાગે છે કે તે ખૂબ જ સંભવ છે, જો પૃથ્વી પર બર્ડ ફ્લૂ રોગચાળો વધારે વકરશે તો તે કોરોના કરતા પણ વધારે તબાહી મચાવશે. તેમણે એ પણ નોંધ્યું હતું કે જ્યારે કોવિડ-19ની સરખામણીમાં બર્ડ ફ્લૂ મનુષ્યમાં પ્રવેશે છે ત્યારે તે નોંધપાત્ર મૃત્યુદર ધરાવે છે. કોવિડ-19 માટે મૃત્યુદર 0.6% તો જ્યારે કે બર્ડ ફ્લૂ માટે મૃત્યુદર કદાચ 25થી 50% વચ્ચે હશે.